અને નિશુ બાઉ, હવે તને કેવું છે દીકા? બેઠા જ પણ ઓરેન્જ જ્યુસ. મમ્મી ક્યારના બેઠા છે? મોઢું કેવું થઈ ગયું છે નાનું ના કરાવે છે મમ્મા. અને
ને આ મહેનત ચાલુ થઈ વરસ પહેલા.
કોંગ્રેચ્યુલેશન જો કાલ સુધીમાં થઈ.
હા everyone, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું અને આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. સો ગાઈઝ, આજે ફૂલ ડે કંઈ શૂટ ના કર્યું અને અત્યારે વાગી ગયા છે સીધા 5:10. હાય મમ્મી, કેવી છે તબિયત હવે? અને નિશુ બાઉ, હવે તને કેવું છે દીકા? પેલા રસીવાળો વિડીયો યાદ આવ્યો? How Nikesh Patel, how are you?
Hi, I am fine.
So અત્યારે બધાને સારું છે. અને મમ્મી, હાવ મમ્મી.
હા,
આજે મમ્મી બોલશે નહીં, પણ હું મારા જાતે જ કહું કે બહુ વધારે થાકેલા છે, because આજે હું છે ને સવારે 10:30 ઉઠી. હું બધું શેર કરું છું ને, તો મારું એવું માનવું છે કે હું રિયલ બધું જ શેર કરું. તો કાલે ફૂલ નાઇટ નિશુ સૂતો નહોતો, બટ મારા મમ્મીને પણ તબિયત સારી નથી, તો સવારે મમ્મી ઉઠ્યા, ફ્રેશ થયા, પછી નિશુને પણ રાખ્યો અને દાળ ભાત શાક રોટલી બધું જ પતાવ્યું છે. હાય, તો આ છે ને એ મતલબ મારો વ્લોગ જોવે છે, મને એનું નામ ભૂલાઈ ગયું છે, તો એવું હોય તો કમેન્ટ કરી દેજે. તો એ ડેલી અહીંયા હોય ને એટલે મને હાઈ કરી દે, તો મેં પણ એને હાઈ કરી દીધું. તો અત્યારે મમ્મી બનાવી રહ્યા છે ઓરેન્જ જ્યુસ. નિશુ શું કરે બેટા, ત્યાં ના જવાય મારા દીકો. તો ઓરેન્જ જ્યુસ માટે બધું જો ઓરેન્જ ફોલી રહ્યા છે. થાકી ગયા ને આજે?
ના, નથી થાક્યું આજે. આજે નથી થાક, તબિયત તો સરસ છે આજે. થાક લાગે તો મોઢા ઉપર દેખાઈ આવે કે થાક છે.
ઓકે. અને સાંજે જમવામાં શું કરવાનું છે આજે?
આજે વિચાર છે કે દહીં તિખારી બનાવી છે, ભાખરી કરવી છે અને દાળ ભાત પડ્યા છે બપોરના, એને વઘારવા છે.
ઓકે, અને ઓકે, સો તમે સાંભળી લીધું. એટલે હમણાં અમે લોકોએ ચા નાસ્તો કર્યો, તો મારા ચાના વાસણ એ બધું ઘસવું છે, એટલે હું ફટાફટ એ પતાવી દઉં. અને અત્યારે હું 1 કલાક સૂઈ ગઈ હતી. તો આજે છે ને સવારથી મારું માઇન્ડ એટલું બધું ડિસ્ટર્બ હતું ને કે મને વ્લોગ શૂટ કરવાનું બિલકુલ મન નહોતું થતું, because સ્ટ્રેસમાં જતી રહી હતી હું. મને છે ને આવું કંઈ કોઈ પણ વ્યક્તિ બીમાર થાય ને એટલે મારું માઇન્ડ છે ને એકદમ ડિસ્ટર્બ થઈ જાય. નિશુને અને મમ્મીને બંનેને એવું હતું અને નિશુને છે ને ખાંસી વધારે હતી, તો એના લીધે થઈને મેં શૂટ નહોતું કર્યું. મેં એવું વિચાર્યું હતું કે કદાચ બપોર પછી પણ એને સારું નહીં થાય તો હું આજનો વ્લોગ સ્કીપ કરીશ, બટ અત્યારે એને ઘણું સારું છે, તો કંઈ નહીં, જોડાયા રહો. તો અત્યારે નિકેશ જુઓ ઓરેન્જ જ્યુસ કાઢવા માટે બધું લઈને બેઠા છે, પણ ઓરેન્જ જ્યુસ મમ્મી ક્યારના બેઠા છે લઈને?
ક્યારનો બેઠો છે.
અરે શું ક્યાંનો બેઠો, હજી હાલ તો આવ્યો.
કઈ બી ફેંકા ફેંક ફોન પકડીને બેહી રહ્યા છે.
અરે પણ કામ હતું ભાઈ.
કામ જ છે. આમ જુઓ ને, નવાઈની લાયન વાળી ટી શર્ટ પહેરી છે તે. આ હા હા, નિશુ મારો ઓરેન્જ જ્યુસ પીશે? નિશુન મોઢું કેવું થઈ ગયું છે નાનું નાનું આજે. તો અત્યારે વાગી ગયા છે 6:45 અને નિશુ સૂઈ ગયો તો ઉઠી ગયો છે. મેં એને કેવી પીનો. પપ્પા કેટલા વાગે જમવા હશે? 7:30, 8 વાગે.
8 વાગે.
ઓકે, તો હવે દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો છે એટલે દીવાબત્તી કરવાની છે. અને મમ્મી અત્યારે દિવેટને પેલું શું ઘીમાં પલાળી રહ્યા છે, તો તમે જોઈ શકો છો. હે ને મમ્મી?
હા, એમાં પલાળી રાખું.
ઘીમાં પલાળીને રાખો ને તમે,
હવે બસ કરી અને દીવાબત્તી કરી.
પછી દીવાબત્તી. હા બેટા, હા, મારા દીકરાને તો બહુ ઉતાવળ દીવાબત્તી કરવાની. હા બેટા, બા ફ્રી થઈ જાય ને પછી કરી દે. હો. You can see કે અત્યારે પાછળ વાગી ગયા છે 9, 9માં 5 મિનિટની વાર છે. અને હા ભવ્ય, નિકેશ પટેલ,
Hi, good morning, good morning, good morning.
મોટા માણસો, good morning, good morning. બસ પતી ગયું. તો તમે લોકો વિચારતા હશો કે હું રેડી થયેલી છું, તો એમાં એવું હતું કે નિશુને અત્યારે સારું હતું અને નિશુ નીચે મામાના ત્યાં ગયો તો મને 10-15 મિનિટનો ટાઈમ મળી ગયો, તો ફટાફટ મેં વિડીયો શૂટ કરી લીધા છે ઇન્સ્ટાગ્રામ માટે. ઇન્સ્ટાગ્રામનું પેજ છે મારું ખુશી પ્રજાપતિ 04. અગર તમે ફોલો ના કર્યું તો જલ્દીથી જલ્દી ત્યાં જઈને મને ફોલો કરી દેજો અને મારા નવા વિડીયોઝ ત્યાં જોજો અને ફોલો કરીને.
Shoot by this man, shoot by Nick Patel.
Okay, તો તમે લોકોએ સાંભળી લીધું બેકગ્રાઉન્ડમાં જે વોઇસ આવ્યો છે કે નિકેશે બધા મારા વિડીયો શૂટ કર્યા છે, તો તમે ત્યાં જઈને વિડીયોઝ જોજો અને અગર ફોલો કરતા જ હોય પહેલેથી તો thank you so much.
મને મેન્શન કરવાનું ભૂલતા નહીં.
અને મને કમેન્ટમાં કહી દેજો કે અમે પહેલેથી તમને ફોલો કરીએ છીએ. તો બધાને thank you, thank you, thank you so much. અને I am so happy today because 99K subscriber મારા કમ્પ્લીટ થઈ ગયા છે. હવે 1K જ બાકી છે. તો ખબર નહીં, હું એક્સાઇટેડ બહુ વધારે પડતી છું. હા, પહેલાં નહોતી. અને નિશુના બર્થડેના લઈને જે પણ કાંઈ છે તો કંઈ નક્કી નથી અત્યારે, because નિશુની તબિયત થોડી ઠીક નથી એટલા માટે. પણ જે પણ કાંઈ હશે એ હું તમારી સાથે બધું શેર કરતી રહીશ, અપડેટ તમને મળતી રહેશે. અને બસ ઇન્સ્ટાગ્રામના પેજમાં તમે મારા વિડીયોઝ જોજો, કેવા લાગે છે એ કમેન્ટ કરજો. અને આજે મારે જવાનું હતું રસમ ફેશનમાં અમારા બંનેના આઉટફિટ માટે થઈને, બટ અત્યારે કંઈ વિચાર્યું નથી એટલે અમે કેન્સલ કર્યું, તો નથી ગયા. અને જમી કરી લીધું છે. જમવામાં આજે દહીં તિખારી હતું, જે તમને લોકોને ખ્યાલ છે કે દહીં તિખારી, ભાખરી, દાળ ભાત હતા, એ બધું જમી લીધું અમે. અને નિશુ અત્યારે નીચે ગયો છે. નિશુને એટલા માટે હું નથી બતાવી રહી because એની તબિયત ઠીક નથી અને નાશને એવું આપીએ છીએ. અને બસ બીજું તો તમારી સાથે શું વાતો કરું, શું શેર કરું. આજે ફૂલ ડે તો મેં શૂટ કર્યું જ નહોતું. શૂટ કર્યું મેં 5 વાગ્યા પછી અને એમાં પણ કામ કરતી હતી. નિશુ ખોળામાં હતો, નિશુને શેક ને એવું આપ્યું, એટલા માટે પણ શૂટ નહોતું થયું. તો આજે કદાચ વ્લોગ બહુ નાનો આવશે. ગઈકાલનો વ્લોગ બહુ સરસ આવ્યો હતો, 21 મિનિટનો, બટ એમાં જોઈએ એવો પ્રેમ નથી મળ્યો, વ્યૂઝ ઓછા આવ્યા છે. બટ કંઈ નહીં, થઈ જશે.
હોપ કે થઈ જાય. બધી ઓડિયન્સ મારી, જે લોકો સબસ્ક્રાઈબ કરે છે એટલા લોકો વ્યૂઝ, મતલબ એટલા લોકોના વ્યૂઝ નથી આવતા. તો બસ કંઈ નહીં, જે પણ કાંઈ હશે શેર કરીશ. તો અત્યારે વાગી ગયા છે 9:30માં 5 મિનિટની વાર છે, કદાચ તમને દેખાતું હશે. તો મેં અત્યારે કર્યું હતું લાઈવ, અને લાઈવમાં જેટલા પણ લોકો હતા એટલો બધો પ્રેમ આપ્યો છે ને કે મતલબ શું કહું હું તમને. અને નિકેશ અત્યારે ખાઈ રહ્યા છે ગાજરનો હલવો.
આવો.
તો અત્યારે મારી બેન આવી છે.
શું લાયા?
હાઈ કર દે.
ખીચું લાયા? ખીચું લાયા?
આપી દો, અહીંયા જ આપી દો. અમે ખાવા જ બેઠા છે અત્યારે.
હા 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 હા, અમે ખાવા જ બેઠા. હે, ગરમ જ મજા આવે.
અને નિકેશે ગાજરનો હલવો ખાધો ને અત્યારે એ ખીચું આવી ગયું છે.
ના ના, ચાલશે. હજી તો મરચું નહીં નાખવું પડશે ને આમાં.
તો બસ કંઈ નહીં, અત્યારે નિશુ પણ આવી ગયો છે, મમ્મી પણ આવી ગયા છે. તો મેં અત્યારે યુટ્યુબમાં લાઈવ કર્યું હતું, બધા એવું કહેતા હતા કે બતાવો. હા,
એટલે પછી હવે ના આવ્યો નીચે.
ઉપરથી આવ્યો એટલે.
હા,
તો તમે જોઈ શકો છો કે નિશુ પાછો આવી ગયો છે. મમ્મી, હાઈ કર દો બધાને.
હાય.
મમ્મી સીડી ચડીને એટલે મમ્મી અત્યારે થાકી ગયા છે અને મમ્મી લાઈવમાં નતા, બધાએ મમ્મીને બહુ જ મિસ કર્યા.
મમ્મી, કેવો બનાવ્યો તે
તો કંઈ નહીં, થોડી વારમાં હું તમારી સાથે બધી વાત કરું, કેમ કે અત્યારે નિશુ નથી રહેતો. હાવ નિકેશ,
જોવો હજુ.
હા,
આમ કરી અને આમ ફેટ લાફો મારી દીધો હોય તો કેવું લાગે?
કેવું લાગે?
કેવું લાગે? એક્સપિરિયન્સ કરવો જ.
એટલે અહીંયા થોડું ચચરે, બીજું કંઈ ના લાગે.
પછી તમે સામે શું કરો?
પછી અહીંયા તો આ જે છે ને, અહીંયાનું આ છટકી જાય.
છટકી જાય, એ જે ઓલરેડી છટકેલું જ છે. સચિતને બહુ હસવું આવે છે.
ના, ઓલરેડી છટકેલું નહીં, ઓલરેડી છટકેલું નહીં, ક્યારેક ક્યારેક છટકી જાય,
કારણ કે હજુ આવે
હાવ સચિત,
ક્યારેક જ છટકી જાય.
7K.
હાય ભવ્ય.
હા.
ભવ્યએ મારી સ્ટોરી મૂકી દીધી છે 100Kની.
હમ.
જે
કાલે હું મૂકીશ. ના, જ્યારે થશે ત્યારે હું મૂકીશ.
તું તો એમ ડોટ ક્યારે ના.
એ લાયા લાયામાં તમારે તો 68.7K views.
ઓહો, તમે જોઈ શકો છો કે આ મારું ઇન્સ્ટાગ્રામનું પેજ છે. કોઈનો ફોન ચાલુ છે?
ઘરેથી ફોન આવે.
His father.
ના ના ના, ફોન ચાલુ નહોતો, ફોન ચાલુ હતો.
ના, રિંગ આવતી હતી. મારે એવું છે, એમ તો આવી જાય. જો,
1510,
બીજા નંબરથી કોલ કર્યો હતો.
1510.
હા, તો લે, પેલો નંબર જે યુઝ નહીં કરતા હે ને.
વેરી નાઇસ.
હમ.
તો અત્યારે તમે જોઈ શકો છો કે લાલુને હાલા કરાવે છે મમ્મા અને નિશુ. નિશુ ખબર નહીં, નિશુને છે ને લાલુ હોઈ જાય ને બિલકુલ ના ગમે. જો, ઓ ઓ ઓ ઓ, નિશુ, લાલુને હાલા કરાવવાની બે, તું રોવાનું નહીં માં દીકો.
હા, લે તું બે જાતન ખોરામાં આપું.
જતન ખોડા માલે હાલા કરાવવા.
પલાઠી વાર દો મદી કો પલાઠી કેમ વારે સરસ.
ચલો, હાલા કરાવી દો.
ચલો. હા હા
થાબડજે હો નિશુ, ના હાલા કરાવજે. જો, એવું નહીં. હા, હાલા હાલા કરાવી દે.
હા, હાલા હાલા હાલા
હા, વેરી નાઇસ, વેરી. એવું ના કરાય બેટા.
હાલા હાલા કરવાની.
નિકેશ પટેલ, કંઈ કેવું તમારી ઓડિયન્સને?
ફોરવર્ડ. મારે કહેવું હતું, યસ, સપોર્ટ કરો ફટાફટ.
મારા 100K થવાના છે, એના ઉપર તમે બે શબ્દો કહી દો.
એટલાના બર્થડે પહેલા તો I think 100K થઈ જ જવાના છે.
એટલે મારે 100K સુધી જ અટકી રહેવાનું છે, આગળ વધવાનું છે ને?
ના ના, વધારે 100 10 મિલિયન સુધી પહોંચવા, ડાયમંડ લાવવાનું છે ને આપણે.
વધવાનું બધું વચ્ચે વચ્ચે.
બરાબર. મમ્મી લાલુને સુવડાવી દઈને આપણે મમ્મીને બી પૂછીએ, બરાબર ને?
યસ,
હા હા.
સચિત, તારું શું કહેવું છે 100K થવા આવ્યા છે એની ઉપર?
મારું એવું કેવું છે કે 2 દિવસની અંદર 100K થઈ જવા જોઈએ.
બહુ જ મહેનત કરી છે આમાં.
પ્લીઝ સપોર્ટ.
અરે ના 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 ના, એવું નહીં, 2 દિવસની અંદર. આના માટે બહુ જ મહેનત કરેલી છે અમે લોકોએ
ઓકે,
અને આ મહેનત ચાલુ થઈ વરસ પહેલા, I think વરસ પહેલા, Okay, 7 month પહેલાં ચાલુ થઈ હતી, પણ એ વખતે બહુ જ ટફ હતું.
વરસ નહીં થઈ, 7 month, 8 month.
જેટલું મને ઇઝીલી આ વસ્તુ જે મળી ગઈ ને, ખુશી માટે આ વસ્તુ બહુ જ ટફ હતી, કેમ કે એ વખતે વ્યૂઝ અને એ નહોતું આવતું. એ રોજ એવું કહેતી કે વ્યૂઝ નથી આવતા, વ્લોગિંગ બંધ કરી દઉં, બંધ કરી દઉં, પણ એને હિંમત હારી નહીં અને એને વ્લોગિંગ ચાલુ રાખ્યું છે.
હા,
એ બહુ મોટી વસ્તુ છે. સો સપોર્ટ કરતા રહેજો, આવો ને આવો, એટલે 100K જલ્દી જલ્દી થઈ જાય.
Thank you so much. મેં ક્યારેય નહોતું વિચાર્યું કે તમે મારા માટે આવું કંઈ બોલશો એમ.
કેમ?
સિરિયસલી નહોતું વિચાર્યું કે તમે આમ, મતલબ તમે આવું કંઈ વ્લોગિંગ માટે થઈને એવું કંઈ બોલો એવું મેં ક્યારેય નહોતું વિચાર્યું, but thank you so much.
મને શું કહેવાય, બોલતા ના આવડે, બસ આમ થોડું ફીલ થાય.
ફીલ થાય આજે કેવું પ્રાઉડ ફીલ થાય મારી ઉપર?
હા, તો થાય જ ને યાર. પ્રાઉડ ફીલ આજે નહીં, જ્યારે તું મેરેજ કરીને લાવ ને ત્યારથી પ્રાઉડ ફીલ થાય.
Oh my God, thank you so much. અને સચિત, શું કહીશ તું મારી મહેનત ઉપર? અને સચિતનો બહુ મોટો ભાગ છે. Thank you so much સચિતને, because જ્યારે
You are welcome.
વ્લોગિંગ, યસ, બધું શૂટ આને જ કરેલું છે.
રચિતાના મેરેજ હતા ને ત્યારે, હા, સચિતના લીધે જ બધું પોસિબલ હતું, because મારી પાસે તો એટલો ટાઈમ નહોતો હે ને કે હું વ્લોગ શૂટ કરી શકું. મમ્મી, મારા 100K કાલ સુધીમાં કદાચ થઈ જશે,
હા, એ વાત.
હા, Congratulation, જો કાલ સુધીમાં થઈ જાય ને તો.
100K, 1 lakh. ઓકે, અને શું કહેશો
અને ના થાય તો?
હું એનામાં તારી મહેનત તો
મારી મહેનત?
અને જો ના થાય ને,
બહુ જ ખૂબ જ મહેનત કરી છે બેટા. અને હું તો 100 કે નહીં શું, હું તો 1000 કે થાય ને ત્યાં સુધી હું તો રાહ જોઉં કે મારા દીકરાને થાય 1000 કે.
Oh my God, thank you so much. મતલબ કહેવાય ને કે ફેમિલીનો આટલો બધો પ્રેમ છે ને, તો હું હંમેશા આગળ જ વધીશ. અને નિશુ બે, તું શું કહીશ મમ્માના 100K ઉપર? નિશુ, શું કહીશ?
એ કૂતરા બોલાવશે.
એ નિશુ જો ચાલવા માંડ્યો, છૂટો છૂટો ચાલવા માંડ્યો. એ નિશુ 100K થઈ ગયા આજ મમ્મીના. ખુશી થઈ નિશુ? મમ્મી 100K થઈ ગયા.
એનો મજા મજા ચાલે છે ને એટલે.
નિશુ, નિશુ, નિશુ બેટુ, શું છે દુપટ્ટો?
એના હળદર પીવડાવી છે તો હવે.
સો ફેમિલી, અત્યારે તમે લોકોએ સાંભળ્યું કે મમ્મીએ મારા વિશે જે પણ કંઈ કીધું, નિકેશે મારા વિશે કીધું, સચિતે કીધું. અને સચિતને તો પહેલાં મોટામાં મોટું thanks સચિતને છે, because જે મારા વિડીયોઝ ટોપમાં ગયા રચિતાના મેરેજવાળા, એ સચિતના લીધે થઈને જ ગયા છે, કેમ કે એણે શૂટ કર્યું તો બહુ સરસ. ઇવન ભવ્યએ પણ બહુ બધી એમાં મહેનત કરેલી છે. અને અત્યારે હાલ પણ ઘણી વખત એવું થાય છે કે મારા વ્લોગ સચિત શૂટ કરતો હોય અને અમુક વ્લોગ નિકેશના ભવ્ય શૂટ કરતો હોય. તમને બધાને ખબર છે કે અમારી બે ટીમ છે. સચિત મારી સાઈડ છે, ભવ્ય નિકેશની સાઈડ છે. બટ બંને બહુ સારા, મતલબ બહુ ડાયા અને સારા છોકરાઓ છે કે જે અમને બહુ હેલ્પ કરે છે. કોઈ એવી કમેન્ટ કરી હતી કે તમે ક્યાંય ફરવા જાઓ તો સચિતને લઈને જજો.
તો એ તમારા બ્લોગ શૂટ કરે. તો એમાં હું તમને કહી દઉં ક્લિયર વસ્તુ કે હજુ બહુ નાનો છે, એનું ભણવાનું ચાલુ છે, એટલે પોસિબલ ના થાય એને અમારી જોડે લઈને જવાનું.
એને ડોક્ટર બનવાનું છે, સો એ લોકો ભણવા પાછળ
ડોક્ટર નથી બનવાનું.
તો હા, એના પપ્પા છે ને એ ડૉક્ટર છે, તો એના મતલબ ભણવામાં ઘણું બધું ધ્યાન આપવાનું છે.
બહુ જ કોન્શિયસ છે. એના દાદા બી ડોક્ટર છે, એના દાદાના દાદા બી ડોક્ટર છે,
હા હા,
મામા, આખું
એટલે આ બધી ત્રણ પેઢી.
મામા અને આખું ફેમિલી એનું મતલબ ડૉક્ટર લાઈનમાં છે.
ખાનદાનમાં ડોક્ટર.
તો બસ એટલા માટે અમે એને ક્યાંય લઈને ના જઈ શકીએ. અને thank you so much બધાને જે લોકો કમેન્ટ્સ કરે છે.
અને અમને એવી આશા છે, અમને પણ એવી આશા છે કે સચિન ડોક્ટર બને, પણ એવા લક્ષણ તારા છે નહીં અત્યારે.
બરાબર. ના ના, બનશે બનશે બનશે, મને ટ્રસ્ટ છે.
ભવિષ્યમાં બનશે તો ખબર નહીં.
અને આ વ્લોગ હું બતાવીશ, કદાચ સચિન ડૉક્ટર બની જાય અને બહુ મોટો માણસ બની જાય ને તો એ ભૂલી જાય કે ખુશી ખુશી કોણ છે એમ.
ના, બટ એક વાત છે કે મારે ડોક્ટર બનવાનું જ નથી.
હા, બરાબર. લો, જો, એટલે ડોક્ટરના લક્ષણ ખબર પડી જાય ડોક્ટર બનશે કે નહીં બને.
ઓહો, એટલે નિકેશની વાત સાચી પડી છે.
મારે સોફ્ટવેર એન્જિનિયર બનવાનું.
હા.
ઓકે, સો બસ આજના વ્લોગમાં આટલું જ હતું. વ્લોગ સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક આવા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.